હેલો દોસ્તો, નમસ્તે. તો આજે હું તમને શીખવાડીશ પાસપોર્ટ સાઇઝનો ફોટો બનાવતા, એ પણ મોબાઈલમાંથી શીખવાડીશ. અને આપણે કોઈ પણ લેપટોપ કે કોમ્પ્યુટરમાં બનાવવાના નથી, મોબાઈલમાંથી બનાવવાના છે. અને એની માટે તમારે એક એપ્લિકેશન જોશે, જેનું નામ છે પિક્સલ. તમારે પ્લે સ્ટોરમાં જઈ આવી એપ ડાઉનલોડ કરી લેવાની છે અને તમારો એક ફોટો પાડી લેવાનો છે કેમેરાથી, આની પહેલાં પાડી લેવાનો છે. તો આપણે પિક્સલ લેબમાં આવી ગયા છીએ. આવું પહેલું જ ફોન્ટ આવે, આ જોઈ લેવાનું. આ ટેક્સ આપણે ડિલીટ કરી દેવાનો. આ લે ઉપર જઈને ટેક્સ આપણે ડિલીટ કરી નાખીએ. અને હવે આપણે આમાં બોક્સમાં જવાનું છે. સ્પેસ લખેલ છે ને, બોક્સમાં જવાનું છે અને આવી રીતે વ્હાઇટ લઈ લેવાનું છે. તમે પહેલાં તો કરશો એટલે વ્હાઇટ જ આવશે બધાની અંદર. પછી આપણે કલર ચેન્જ કરવાનું રહેશે. એની પર તમારે બ્લેક કલર ચેન્જ કરવાનો. બ્લેક ના કરો તો બ્લુ કરી દીધો. બ્લુ કલર કરી દેવાનો એટલે આપણે પછી એના પછી સ્ટોક લગાવવાની રહેશે. બધાને ફોટાની આજુબાજુ કાળા કલરની લીટી હોય ને, એવી સ્ટોક લગાવી દેવાની અને બ્લેક કલર કરી દેવાનો. આપણે આને થોડું વધારશું એટલે આ સ્ટોક લાગી ગયો, એટલે પાસપોર્ટ સાઈઝના ફોટામાં હવે કાળી લીટી હોય એવું આપણે થઈ ગયું છે, જોઈ લો. હવે આપણે આમાં આપણો ફોટો નાખવાનો છે. તો પહેલાં આપણે ક્રોમમાં જવાનું છે. ક્રોમમાં જઈ સર્ચ મારવાનું બીજી રિમૂવ. બીજી રિમૂવ સર્ચ કરશો એટલે બે ત્રણ વેબસાઇટો આવી જશે. જેટલી વેબસાઇટો આવે એમાંથી આપણે લઈ લેવાની છે. બીજી રિમૂવમાં એપ્લિકેશન છે અને વેબસાઇટ છે, તો આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની જરૂર નથી. હું પહેલાં સ્લેજર રહીને એની પર ટચ કરી રિમૂવ બીજી અપલોડ ઇમેજ. તો આપણે આ સ્લેજરમાં આવી ગયા, એક વેબસાઇટનું નામ છે. પછી આપણે ફોટો અપલોડમાં જવાનું. તો તમારો કોઈ પણ એક ફોટો લઈ લેવાનો, જે તમે પાડ્યો હોય ને એ ફોટો લઈ લેવાનો. આપણે ફોટો લઈ લીધો. ફોટો અપલોડ થઈ રહ્યો છે. હવે અપલોડ થશે એટલે એનું પાછળનું બેકગ્રાઉન્ડ રિમૂવ થઈ જશે. તો આ રીતે બેકગ્રાઉન્ડ રિમૂવ થઈ જાય એટલે ડાઉનલોડ કરી લેવાનો. નીચે ડાઉનલોડનું લખાણ આવશે. તો આપણો ફોટો ડાઉનલોડ થઈ ગયો. ઓપનનું લખાણ આવ્યું. આપણે ઓપન કરવાનું નથી, સીધું આપણે જતું રહેવાનું આપણા પિક્સલ લેબ એપમાં. પ્લસના નિશાન ઉપર જઈ ગેલેરીમાં જવાનું. હવે આપણે જે બીજી રિમૂવ કર્યો ને એ ફોટો આપણો અહીં આવી ગયો. જુઓ, આને થોડું ક્રોપ કરી દેવાનું અને આવી રીતે આપણે સેટ કરી દેવું. જો એ આપણે ફોટો મોલ્યા. હવે આપણે આને ફોટાને લોક કરી દઈશું અને જે બેકગ્રાઉન્ડ છે એને થોડું થોડું ત્યાં ચલાવી દઉં. આવી રીતે સેટિંગ કરી દેવાનું એવી રીતે.
ચારે બાજુથી સેટ કરી દેવાનું, ક્રોમ કોર આપણે જે રીતે ક્રોપ કરીએ છીએ એ રીતે. તો જો આ પાસપોર્ટ સાઈઝનો ફોટો બની ગયો. થોડો વ્યવસ્થિત ફોટો પાડેલો મસ્ત બેકગ્રાઉન્ડ રિમૂવ કરીને, તો આ તો તમને શીખવાડું છું એટલે સરસ. આ મેં મારી જાતે ફોટો પાડેલો છે આગળના કેમેરાથી. તમે પાછળના કેમેરાથી ફોટો પાડીને સરસ બેકગ્રાઉન્ડ રિમૂવ કરીને આવો તો સરસ ફોટો બનશે આમાં. તો સીધો આપણો ફોટો તૈયાર થઈ જશે. હવે તમે આને ડાયરેક્ટ સેવ કરશો એટલે આ પાછળનું જે આ બેકગ્રાઉન્ડ છે ને એ પણ હંગા થઈ જાય. એને રિમૂવ કરવા માટે તમારે આમાં જવાનું છે, ટ્રાન્સપરન્સમાં જઈ આ પાછળનું રિમૂવ થઈ ગયું. હવે તમે આને જઈ યુઝ ફોર કેમેરા સેવ કરવાનું છે આપણે, તો ઇમેજ એક્સપોર્ટ ઇમેજમાં જાઓ, પીજી તો પીજી જ રાખવાનું આપણે. ડિફોલ્ટમાં જઈને અલ્ટ્રા કરી દેવાનું. અલ્ટ્રા કરો પછી સેવ. સેવ કરશો એટલે એડ આવશે. એડ જોઈ લો એટલે તમારે ના જોવો તો ચાલે, જોવો તો ફરજિયાત જોવું એવું કોઈ છે નહીં. જો આપણે એડ આવી પણ આપણે એડ જોઈશું નહીં. આપણે સીધા બહાર જો ફાઇલમાં જઈ એ આપણો ફોટો જોઈ લઈએ. ઇમેજમાં જાઉં તો આપણો ફોટો આવી ગયો છે. પાસપોર્ટ સાઈઝનો ફોટો બની ગયો છે. તો આ રીતે આપણે પાસપોર્ટ સાઈઝનો ફોટો મોબાઈલમાંથી બનાવી શકીએ. દોસ્તો, તમે બધા જોઈ લીધું આવી રીતે પાસપોર્ટ સાઈઝનો ફોટો બને છે પિક્સલ લેબ એપમાંથી. અને બીજી રિમૂવ કરવાનું એપ્લિકેશન આવે છે, તો આપણે એમાં એપ્લિકેશન ડાઉનલોડ નહીં કરવાનું. એમાં આપણે સીધી રીતે વેબસાઇટમાં જઈને એક બે ફોટા બનાવવાના હોય તો એપ ડાઉનલોડ કરવાની જરૂર નથી. પછી આને ડિફોલ્ટ કરી દેવું. આવી રીતે આ એ પહેલી પ્રોસેસ હતી. પછી બીજી રીતે બનાવવો હોય તો તમારે ફેર ઓલું બોક્સ લેવાનું છે. તો આ બોક્સને બ્લેક કરી દેવાનું. આ બ્લેક કરી દીધું. પછી આના સાઈડમાં રાખશું. પછી બીજું બ્લોક લઈશું. બીજું બોક્સ લઈએ એટલે એને આપણે વ્હાઇટ જ રાખવાનું છે. વ્હાઇટ રાખ્યો. ઘણા બેકગ્રાઉન્ડ પાસપોર્ટ સાઈઝના ફોટા એવા હોય છે કે જેમાં વ્હાઇટ હોય છે, ઘણા ફોટા એવા હોય છે જેમાં બ્લેક પણ હોય છે, બ્લુ પણ હોય છે. તો આ પાસપોર્ટ સાઈઝનો આપણો ફોટો તૈયાર આવી રીતે.
તો આ પાસપોર્ટ સાઈઝનો ફોટો તૈયાર છે. આપણે તો આ બનાવીએ રહે એટલે વીડિયો માટે મસ્ત રીતે સેટ કરીએ અને વિગતવાર. તો આવી રીતે પાસપોર્ટ સાઈઝનો ફોટો મસ્ત બની જશે તમારે. પછી આને તમે જે રીતે આપણે સેવ કર્યા હતા એ રીતે સેવ પણ કરી શકો છો.